પાણીગ્રસ્તી વિસ્તારમાં રહેતા પરિવારોના ઘરો પાણીમાં ગરકાવ તથા શ્રમજીવી પરિવારોને વહારે આવતું શંખેશ્વર જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ પાણીગ્રસ્તી વિસ્તારમાં રહેતા પરિવારોના ઘરો વરસાદી પાણીમાં ગરકાવ તથા શ્રમજીવી પરિવારોને તાટપત્રી તથા ભોજન આપી માનવતા મહેકાવી કપડા ભોજન ધાબડા સહિત તાટપત્રી જેવી જરૂરિયાત સામગ્રી પૂરી પાડી માનવતા મહેકાવી પાટણ જિલ્લામાં હાલ વરસાદી માહોલ છવાયો છે ત્યારે વઢિયાર પંથકમાં અવિરત વરસાદ વરસતા સમીથી ત્રણ કિલોમીટર દૂર શંકેશ્વર હાઈવે પાસે વાદી સમાજના આશરે બસો જેટલા લોકો ઝુંપડપટ્ટી બાંધીને રહે છે ત્યારે આ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ગરીબ પરિવારોના ઝુંપડામાં વરસાદી પાણી ભરાઈ જતા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આદિજીન યુવક ટ્રસ્ટ મુંબઈના સહયોગ થકી પરિવારની મુલાકાત લઈ પુરી ભોજનની વ્યવસ્થા કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું

ભાર પછી બીજો તમારા ગરીબાની ની દુવા એવી છે સરકારની ની તમારે વિનંતી છે ખૂબ કલ્યાણ થો બાપુ એવી ગરીબા દુઆ

હેલો મિત્રો જય પાશ્વનાથ અમે જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને યાદીજીની ની વર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ ટ્રસ્ટ અહીંયા સમીપ નજીક શંખેશ્વર ગામથી અમે વાદી વસાહતોમાં રહેતા લોકોને જમાડવાયા છે એમની પરિસ્થિતિ હાલ વરસાદમાં ખૂબ ખરાબ છે તેમને જમવા માટે અને એ બધી રીતે તકલીફ પડે છે તો અમે એમને માટે પૂરી શાક અને કેળા લઈને એમને સેવા આપવા આવ્યા છીએ આ અમારો વઢિયાર વિસ્તાર અને છેલ્લા ચાર પાંચ દિવસથી કન્ટિન્યુ વરસાદ છે આ લોકોના ઝુંબડા પાણીમાં પડ્યા છે બાળકો સવારના ભૂખ્યા છે તો એમને અમારા જનમંગલ સેવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજી ન્યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ દ્વારા આ લોકોને અમે કન્ટિન્યુ હમણાં ભોજન આપવાના છીએ જેથી એ લોકોને અત્યારે જમવાની બનાવવાની વ્યવસ્થા નથી તો અમે આ સગવડ અમે અમારા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજી યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે પૂરી પાડવાના છીએ અહીંયા અમે એક વીક પહેલાં તાળ પણ વિતરણ કરેલું છે અને હજી ઘણા બધા ઘર એવા બાકી છે કે જ્યાં તાળપત્રીની જરૂર છે એમના એમના તંબુ બધા અત્યારે પાણીમાં છે તો અમે એમને